યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા સંકલ્પ નવરાત્રિ મહોત્સવનું છેલ્લા પંદર વર્ષથી આયોજન થઈ રહ્યું છે અને આ વખતે પણ નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે, જેમાં રવાપર ગુનેડા રોડ પર પ્લેટિનિયમ પાર્ટી પ્લોટ ખાતે સંકલ્પ નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. જેની અંદર ખાસ વિશેષ વાત એ છે કે મહિલાઓ અને બહેનો માટે છેલ્લા પાંચ વર્ષથી આ સંકલ્પ નવરાત્રિ મહોત્સવ નિઃશુલ્ક આયોજન કરી રહ્યું છે, તો આ વખતે પણ માતાઓ, બહેનો અને દીકરીઓ માટે નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવ્યો છે. સાથે સાથે સુરક્ષાની વ્યવસ્થા માટે સોથી ઉપર બાઉન્સરોની ટીમ, સાથે સાથે ચારસોથી ઉપર સ્વયંસેવકોની ટીમ, સાથે જે મોરબીના લોકલ કલાકાર સાથે મુંબઈ, રાજકોટ, સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા પણ જે પ્રાચીન આપણા રાસ ગરબા હોય તેનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે પ્રાચીન રાસ ગરબા સાથે આધુનિક સુવિધાઓ સાથેનું આ આયોજન છે, જેમાં આપણી સંસ્કૃતિ અને આપણી જે પરંપરા છે તેનું પણ જતન થાય તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે. યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા સંકલ્પ નવરાત્રિ મહોત્સવ કરવાનું મુખ્ય કારણ એ છે કે સમરસતા અને એકતાનો અને આનંદનો જે ભાવ છે તે ઉદ્ભવે અને લોકો મન મૂકીને આધ્યાત્મિક રીતે માતાજીની આરાધના સાથે આનંદ પણ મેળવી શકે તેવા હેતુથી આ આયોજન થઈ રહ્યું છે. જેમાં અમે આ વખતે પ્રાચીન સંસ્કૃતિનું જે મંડળી ગરબા હોય છે તેનું પણ ત્રીજા નોરતાથી આયોજન કરવાના છે, જે લોકોને મંડળી ગરબા પણ રમાડીશું અને સાથે સાથે આપણી પ્રાચીન સંસ્કૃતિનું જતન થાય અને લોકોને આનંદ મળે, એવા નિર્દોષ આનંદ મેળવે એવા હેતુથી આ વખતે પણ સંકલ્પ નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. યંગ ઇન્ડિયા ગ્રુપમાં સંકલ્પ નવરાત્રિ મહોત્સવની અંદર ફાયરની વ્યવસ્થા હશે, મેડિકલ ટીમ અહીંયા ઉપસ્થિત હશે, સાથે સાથે એમ્બ્યુલન્સથી લઈ એક આખી મેડિકલની ટીમ અમારી અહીંયા ઉપસ્થિત હશે. સાથે સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ થવાની છે, જેમાં જે મોરબી જિલ્લાની જે નારીઓએ એક વિશેષ કામગીરી કરી છે તેમનું પણ અમે સ્ટેજ દ્વારા સન્માન કરીને મહિલા સશક્તિકરણને સલામ કરવાનો એક નાનકડો પ્રયાસ કરીશું. સાથે સાથે જે સામાજિક પ્રવૃત્તિઓ કરતા હોય તેમનું પણ સન્માન કરીશું અને તમામ સમાજના એકરૂપતા એક થઈ અને આ સંકલ્પ નવરાત્રિનું માણી શકે તેવા હેતુથી આ સંકલ્પ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છે.